રાજ્યસભાની ચૂંટણી માટે કોંગ્રેસે ચાર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં સોનિયા ગાંધીએ રાજસ્થાનથી ઉમેદવારી ફોર્મ ભર્યું છે. રાજસ્થાનથી રાજ્યસભામાં જઈ રહેલા સોનિયા ગાંધીનો સમાવેશ થાય છે. સોનિયા ગાંધીએ રાજસ્થાનથી રાજ્યસભાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. રાહુલ ગાંધી, પ્રિયંકા વાડ્રા અને મલ્લિકાર્જુન ખડગે હાજર રહ્યા હતા. અન્ય નામોમાં હિમાચલ પ્રદેશના અભિષેક મનુ સિંઘવી, બિહારના અખિલેશ પ્રસાદ સિંહ અને મહારાષ્ટ્રના ચંદ્રકાંત હંડોરનો સમાવેશ થાય છે. તાજેતરમાં ભાજપે બિહાર, છત્તીસગઢ, હરિયાણા, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને પશ્ચિમ બંગાળમાંથી આગામી રાજ્યસભા ચૂંટણી માટે તેના ચૌદ ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. તો ઉત્તર પ્રદેશમાંથી સુધાંશુ ત્રિવેદી અને આરપીએન સિંહ ઉપરાંત પાર્ટીએ યુપીમાંથી કુલ સાત ઉમેદવારોના નામની જાહેરાત કરી હતી. તે જ સમયે પાર્ટીએ સુભાષ બરાલાને હરિયાણાથી ઉમેદવાર જાહેર કર્યા હતા.